Rajkot મહાનગરપાલિકાના કમિશનર તરીકે દેવાંગ દેસાઈએ ચાર્જ સંભાળ્યો. કોર્પોરેશનના કમિશનર તરીકેનો ચાર્જ સંભાળતાની સાથે દેવાંગ દેસાઈએ ફાયર સેફટીને લઈ કાર્યવાહી શરૂ કરી. અધિકારીઓ સાથે બેઠક યોજી તમામ અઢાર વોર્ડમાં તપાસ કરી કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા. તપાસ માટે સ્પેશિયલ ટીમ બનાવવામાં આવશે, જે બાદ આજથી જ સ્કૂલ, હોસ્પિટલ, બજાર સહિત જ્યાં પણ લોકો એકઠા થતા હોય તેવા વિસ્તારોમાં ફાયર સેફટીને લઈને તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે.
Rajkot મહાનગરપાલિકાના કમિશનર તરીકે ચાર્જ લીધા પછી હવે આગળ પછીની શું કાર્યવાહી કરવાનું છે એનું આયોજન આપણે હાથ ધરી રહેલા છે. એના જ ભાગરૂપે જે છેલ્લા પચીસ તારીખે જ્યારે આ ઘટના બની ત્યાર પછી Rajkot મહાનગરપાલિકામાં જેટલા ગેમિંગ ઝોન ફાયર એનઓસી મંજૂરી વગર ચાલતા હતા એની સામે Rajkot મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે. હવે ત્યારબાદ જે અન્ય એકમો છે કે જ્યાં આગળ પબ્લિક ગેધરિંગ થાય છે એવા એકમોની પણ ઝુંબેશના રૂપમાં તપાસ કરવા માટેનું આયોજન મહાનગરપાલિકાએ આજથી.